નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત મહાનગરપાલિકા રાંદેર ઝોનની કચરાની ગાડીઓની વધતી જતી બેદરકારીઓ જોવા મળી રહી છે. મહાનગરપાલિકા રાંદેર ઝોન દ્વારા આ કોન્ટ્રાક્ટ બેઝ પર આપવામાં આવ્યું છે અને આ agency G W I P L door to door કચરાની ગાડી કાયદાઓને વારંવાર બેફામ પોટલા બનાવીને રોડ પર ફરી રહી છે બેફામ. આ કાયદાને કોઈ ડર નથી તેમાં ફોટોમાં દેખાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા રાંદેર ઝોન વિસ્તારમાં કાયદાઓને તાર તાર કરતા નજર આવી રહી છે અને મહાનગરપાલિકા રાંદેર ઝોન એસએમસીના અધિકારી કેમ કાયદાને લાવી નથી શકતી? શું કારણ છે કે રજૂઆત કરવા છતાં પણ કાયદા અનુસાર કાયદામાં નથી લાવી શકતી? જેટલા વધુ અને મોટા પ્રમાણમાં કચરાની ગાડી પર લટકેલા પોટલાઓ જોવા મળી રહ્યા છે, તેનાથી શક્ય છે કે અવારનવાર કરનારા રાહદારીઓ તથા આવતી જતી ગાડીઓથી ટકરાવ થઈ શકે છે, જેના કારણે કોઈ પણ નાની મોટી દુર્ઘટના બનવાની પૂરેપૂરી શક્યતા છે. નાયબ આરોગ્ય વિભાગ રાંદેર ઝોનના અધિકારીઓને આ પ્રકારની ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ શું કામ નજરઅંદાજ કરી દેવામાં આવે છે? જ્યારે તેમને બે વર્ષ કરતાં પણ વધારે સમય આ પદ પર રહેતા થઈ ગયો છે, શું કોઈ પ્રકારની ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યા છે? જો કોઈ દુર્ઘટના બને અને જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની રહેશે? શું મહાનગરપાલિકા રાંદેર ઝોન આ પ્રકારની બેદરકારીને નજરઅંદાજ અંદાજ કરી રહી છે? શું કામ નાયબ આરોગ્ય વિભાગ રાંદેર ઝોનના અધિકારી આ જવાબદારીથી દૂર થઈ રહ્યા છે? શું આ પ્રકારની બેદરકારી પર કાબુ કરવા મહાનગરપાલિકા રાંદેર ઝોન સક્ષમ નથી? આ પ્રકારના ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.